નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આગામી તારીખ સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રાના આયોજન અંતર્ગત અમદાવાદ શહેર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરાયું. દર વર્ષે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન અમદાવાદ સહિત સમગ્ર દેશમાં કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ આગામી તારીખ સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવનાર છે, જેમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે નગરચર્યા નીકળશે. ત્યારે રથયાત્રાના આયોજનના ભાગરૂપે અમદાવાદ શહેર પોલીસ દ્વારા પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઉં કે ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તથા એસઓજીની ટીમ દ્વારા મૂવિંગ ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. જગન્નાથજી મંદિર જમાલપુરથી શરૂ કરી અને સરસપુર મોસાળ સુધી ક્રાઇમ બ્રાન્ચ તથા એસઓજીની ટીમે સાથે મળીને મૂવિંગ પેટ્રોલિંગ કર્યું હતું. તો વધુમાં ક્રાઇમ બ્રાન્ચના જેસીબી, ડીસીપી તથા ક્રાઇમ બ્રાન્ચના વિવિધ અધિકારીઓ, એસઓજીના ડીસીપી સહિત ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા અને જ્યાં જ્યાં સુરક્ષામાં ચૂક રહી ગઈ હોય તેવા સ્થળોની સઘન તપાસ કરવામાં આવી અને હાલમાં સુરક્ષાના ભાગરૂપે હોટેલો તેમજ ગેસ્ટ હાઉસનું ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે, જે ચેકિંગની કામગીરી આગામી દિવસો દરમિયાન પણ જારી રહેશે તેમ જણાવવામાં આવ્યું હતું. અને રથયાત્રા અગાઉ તેમજ રથયાત્રા દરમિયાન કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની ખાસ તકેદારી રાખવામાં આવશે અને જો કોઈ પણ સંદિગ્ધ વ્યક્તિ અથવા તો સંદિગ્ધ પ્રવૃત્તિ જણાશે તો તેની વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવામાં આવનાર હોવાનું પણ જણાવ્યું હતું.